કોણ ગુજરાતમાં રાહુલ ગાંધીના 2027ના સ્વપ્નાને સાકાર કરશે? કોણ ગુજરાતમાં કોંગ્રેસની નૈયાને તારશે? કેમ કે થોડાક દિવસ પહેલાં વિસાવદર અને કડીમાં જે પેટા ચૂંટણીમાં પરિણામો આવ્યા તેને લઈને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ Shaktisinh ગોહિલે કોંગ્રેસના પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. હવે નવા પ્રદેશ પ્રમુખની શોધખોળ ચાલી રહી છે. હાઈકમાન્ડને નામ પહોંચાડવાની પ્રક્રિયા તેજ બની છે ને આમાં કયા કયા નામ મોખરે ચાલી રહ્યા છે, કોના ઉપર પાર્ટી હાઈકમાન્ડ વિશ્વાસ મૂકી શકે છે, કોને વિપક્ષના નેતા પણ બનાવી શકે છે, તમામ બાબતે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આ વખતે ગુજરાતમાં rahul gandhi જે કોંગ્રેસના વિપક્ષ નેતા છે તેમનો પૂરતો ફોકસ છે. 2027માં તેમણે તો લોકસભાની અંદર જ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી છે કે તે 2027માં કોંગ્રેસને ગુજરાતમાં જીતાડીને બતાવશે. ત્યારે હવે નવા પ્રદેશ પ્રમુખની શોધખોળની પણ શરૂઆત થઈ છે. રાહુલ ગાંધીના આટલા પ્રવાસો થઈ રહ્યા છે, આટલી તેઓ મુલાકાત ગુજરાતમાં લઈ રહ્યા છે, છતાં પણ કોંગ્રેસની સ્થિતિ દયનીય જોવા મળી રહી છે. કડી હોય કે વિસાવદર હોય, બંને સીટો પર કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો છે. તો 2027માં કોંગ્રેસ કેવી રીતે જીતશે તેને લઈને પણ અત્યારથી સવાલ ઉઠી રહ્યા છે. કયા એવા ચહેરાને ખાસ કમાન સોંપવાની જરૂરિયાત છે ગુજરાતની કે ગુજરાત કોંગ્રેસમાં એક નવી ઉર્જાનો સંચાર થાય? અત્યાર સુધી તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil રહ્યા, તેમના નેતૃત્વમાં લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની સીટ પણ પ્રાપ્ત કરી કોંગ્રેસે, પરંતુ જે કડી અને વિસાવદરમાં નિરાશાજનક પરિણામ સામે આવ્યા, તેમણે પોતાની આ વાતને સહર્ષ સ્વીકાર કરી અને તેમણે પોતાના પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું. ત્યારે હવે નવા પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ વેગવાન બની છે. તેમાં પ્રથમ નામ હાલ ચાલી રહ્યું છે કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડાનું. amit chavda એ ઓબીસી ચહેરા છે ને તેમના ઉપર ખાસ કોંગ્રેસ વિશ્વાસ મૂકી શકે એવી છે, કેમ કે દરેક મુદ્દામાં તેઓ લડાયક ભૂમિકામાં જોવા મળે છે ને હાલ કોંગ્રેસ પાસે આક્રમક નેતામાં જો કોઈ રહ્યા હોય તો amit chavda છે, jignesh mewani છે, તેમાંથી એક અમિત ચાવડાનું નામ ચર્ચામાં છે. ત્યારબાદ વાત કરીએ તો બનાસકાંઠાના સાંસદ geniben thakor, જે Thakor સમાજનો મુખ્ય ચહેરો છે, ઓબીસી ચહેરો છે ને તેઓ હાલ સાંસદ પણ છે. જે રીતે તેમણે બનાસકાંઠા પર પ્રચંડ જીત મેળવી ચૂંટણીમાં, તેને લઈને કદાચ કોંગ્રેસ હાઈકમાન્ડ તેમના ઉપર પણ વિશ્વાસ મૂકી શકે છે. ત્યારબાદ નામ ચર્ચાઈ રહ્યું છે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani, જે Dalit સમાજનો ચહેરો છે ને ખૂબ જ લડાયક નેતા તરીકે તેઓ જોવા મળે છે. આક્રમક તેમનો સ્વભાવ હોય છે ભાજપ સામે ને તેમને પણ કદાચ તક આપવામાં આવી શકે છે.
ત્યારબાદ કાર્યકારી હાલ પ્રદેશ અધ્યક્ષ તરીકે શૈલેષ પરમાર ચાલી રહ્યા છે, પરંતુ તેમને પણ પ્રદેશ પ્રમુખમાં તક મળી શકે તેવી વાત ચર્ચાઈ રહી છે. દાણી લીમડા વિધાનસભાનું નેતૃત્વ તેઓ કરે છે ને તેઓ ઉપર પણ કદાચ પાર્ટી વિશ્વાસ મૂકી શકે છે. વાત કરીએ પાટીદાર ચહેરાઓમાં તો કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા paresh dhanani, જે ખૂબ જ અનુભવી નેતા છે ને paresh dhanani પાટીદાર સમાજમાંથી આવતા હોવાથી પાટીદાર સમાજને રીઝવવા માટે પણ કોંગ્રેસ છે તે પરેશ ધાનાણીને પ્રદેશ પ્રમુખ પદ સોંપી શકે છે. ત્યારે અમરેલીના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ virji thummar નું નામ પણ પ્રદેશ પ્રમુખ રેસમાં ચાલી રહ્યું છે. તેમને પણ તેમના એક લાંબા ગાળાના રાજકારણના અનુભવ પ્રમાણે પ્રદેશ પ્રમુખની કમાન સોંપાઈ શકાય છે. ત્યારે વિપક્ષ નેતા પણ બદલાશે તેવી પણ ચર્ચાઓ વેગવાન બની છે. જો અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખમાં લાવવામાં આવશે તો વિપક્ષ નેતામાં ત્રણ નામ હાલ ચર્ચામાં છે, જેમાં kirit patel જેઓ પાટણના ધારાસભ્ય છે, પાટીદાર સમાજમાંથી આવે છે, એટલે પાટીદાર સમાજમાંથી પણ વિપક્ષ નેતા કાં તો પ્રમુખ પદ આ બેમાંથી એક કોંગ્રેસ બનાવી શકે છે. ત્યારબાદ આદિવાસી ચહેરા લડાયક નેતા anant patel, જેઓ સતત પોતાના નિવેદનના કારણે સરકાર સામે લડત સામે ચર્ચામાં રહેતા હોય છે. આદિવાસી નેતા આ વખતે વિપક્ષ બને તો પણ નવાઈ નહીં, કેમ કે કોંગ્રેસે થોડાક સમય અગાઉની વાત કરીએ તો સુખરામ રાઠવાને છેલ્લે આદિવાસી નેતાને વિપક્ષ નેતા બનાવ્યા હતા ને હવે anant patel જે યુવા છે તેમના પણ નામની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે ત્રીજું નામ છે શૈલેષ પરમાર, તેમને પણ વિપક્ષ નેતા કદાચ બનાવવામાં આવી શકે છે. તેમના એક લાંબા અનુભવ પ્રમાણે કોંગ્રેસ દ્વારા જે તેમને જવાબદારીઓ સોંપવામાં આવી છે અવારનવાર તેને ધ્યાનમાં રાખીને, એટલે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ રેસ રહેવાની છે. ને આ જે મુખ્યત્વે નામો છે આ નામોને લઈને દિલ્હી હાઈકમાન્ડમાં ચર્ચા થવાની છે. ને 2027નું જે રાહુલ ગાંધીનું સ્વપ્ન છે, જે ગુજરાત જીતવાની વાતો છે, જે પ્રદેશ સંગઠનને મજબૂત કરવાની વાતો છે, કોંગ્રેસને ફરી નવા ઉર્જાની સંચાર કરાવવાની જે વાતો છે, તે તમામ બાબતો ઉપર ખૂબ જ ગહન ચર્ચા થશે. અને 2027માં કયા રોડમેપ સાથે, કયા એજન્ડા સાથે કોંગ્રેસ છે તે લોકોનો વિશ્વાસ જીતશે અને કયા પ્રદેશ પ્રમુખને છે તે કોંગ્રેસ મૂકે છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ હાલ સસ્પેન્સ છે, પરંતુ નામોની ચર્ચા છે તે અત્યારે તમામ પોતાની રીતે મોહર લગાવી રહ્યા છે, પણ આગામી મોહર આગામી દિવસોમાં જ સત્તાવાર જાહેરાત થશે તો ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.